નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દિયોદર તાલુકાના વખા મુકામે કચ્છની ખૂબ ખુશ્બુબેન દ્વારા લેવામાં આવી મુલાકાત. વખા મુકામે ગોગા મહારાજના મંદિરે જેમ કચ્છનું નામ છે, નાની દીકરી ખુશ્બુબેન બીજલભાઈ દેસાઈ કચ્છની કોયલ બનાસના મહેમાને એવા શ્રી બહેન ખુશ્બુબેન સાથે અમીરભાઈ દેસાઈ છે. તેમના પિતા શ્રી બીજલભાઈ દેસાઈ મુકામે બુવાજી પ્રદીપભાઈ શાહ પરિવાર સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ તેમની નવી સાઇડ એવી ચોસઠ પ્લોટો મૂકેલા છે અને બુકિંગમાં શ્રી વીર હનુમાનજી નગરની શુભેચ્છા મુલાકાત લઈ શુભેચ્છાઓ પાઠવેલી. બહેને પણ ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભુવાજી પરિવાર દ્વારા પરિવારનું સન્માન કરી ગોગા મહારાજના આશીર્વાદ આપી ધન્યતા અનુભવી હતી. અહેવાલ શ્રી વીકે ડાભાણી, આરટીવી ન્યૂઝ.
નમસ્કાર મિત્રો, મારા મિત્ર સમાન મારી આમ તો આજે બીજી મુલાકાત થઈ છે બીજલભાઈ દેસાઈ, એમની દીકરી એટલે ખુશબુ
ખુશીબેન.
ખુશીબેન દેસાઈ રબારી. ખરેખર એક દીકરી માટે બાપને જેની કિંમતની ખબર હોય અને બાપને દીકરીની કિંમતની ખબર હોય છે, પણ હું જ્યારે જોઉં ત્યારે હર હંમેશા જ્યારે બેન શ્રીના મુખેથી વાત થતી હતી ત્યારે જે પિતાશ્રી માટેની લાગણી, પ્રેમ હતો અને એ પણ જ્યાં જોઈએ ત્યાં કે દીકરી, મારી દીકરી કેવી રીતની આગળ જાય, સદાય એમનો સહકાર મળતો રહે છે. એવા બીજલભાઈને પણ વંદન કરું છું. ખરેખર એમ નસીબદાર છે કે આવી આપણને દીકરી મળી છે. અને હું તો આપણા જિલ્લાના તમામ સંયોજનોને પણ વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આ બેનને ખૂબ સહકાર આપજો. અને જેમ ગીતાબેન રબારીનું નામ છે, સાથે સાથે એમનો પ્રવેશ જોઈને પણ ખરેખર જે સંસ્કારો છે કે એક દેસાઈ સમાજમાંથી આવતી દીકરી હોય કે ગીતાબેન હોય કે અલગ અલગ પ્રકારના કલાકારો ઘણી જગ્યાએ આપણે જોતા હોય છે, ત્યારે એમના અમુક સંસ્કારો જોઈએ ત્યારે આપણને ગૌરવ થતો હોય અને અમુક જગ્યાએ જોઈએ ત્યારે આપણને દુઃખ થતું હોય છે. પણ ખરેખર બેનના કંઠ પણ સરસ્વતી માતાની કૃપા છે, ગોગા મહારાજના આશીર્વાદથી. અને આજે મારા વખા મુકામે ગોગા મહારાજના દર્શનાર્થે આવી છે, ત્યારે હું દીકરીને પણ ગોગા મહારાજમાં ચામુંડાના જુગતદેવી જોગમાયાના સદાય આશીર્વાદ વરસતા રહે અને ખૂબ નામ રોશન થાય. અને હું તો બેનને પણ એટલી વિનંતી કરું, ગમે તે સ્ટેજ ઉપર પહોંચો પરંતુ તમારા પિતાશ્રીના જે આશીર્વાદ છે એ સદાય આપણી સાથે રહે અને ક્યારેય પણ આપનું સ્ટેજમાં ક્યારેય કોઈ અણપ ના આવે. ફરીથી માં ચામુંડાને, જોગમાયાને અને આપણી કુળદેવીને પ્રાર્થના સાથે બોલો ગોગા મહારાજ કી
જય.
વડા, જય દ્વારકાધીશ. હું છું આપની લોકગાયિકા ખુશીબેન રબારીને જણાવતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે હું આવી ગઈ છું મારા ભાઈ એવા બકાભાઈને ત્યાં અને ખાસ ગોગા મહારાજને યાદ કરતા ગયો ત્યારે હે ગોગો ગોગો કરતા મારો, ગોગો ગોગો કરતા મારો જીવડો જાતો રહેશે, હે જીવડો જાતો રહેશે, હે મારા ગોગા, હે મારા ગોગા, હે ગોગો ગોગો કરતા મારો, ગોગો ગોગો કરતા મારો જીવડો જાતો રહેશે, હે જીવડો જાતો રહેશે, હે મારા ગોગા, હે મારા ગોગા.